ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હલો, hiteshhdhamecha બોલે?
એ હાજી.
એ હમણાં તમારા બધે વિડીયો જોઈ છે આ છોકરીનો ગોઠવીને.
બરાબર.
હું બોલું છું ઉપલેટાથી.
બરાબર બરાબર.
ઉપલેટાની બાજુમાં કોલકી ગામ છે, સમજ્યા, 8-9 કિલોમીટર.
બરાબર.
આ વિસ્તાર જોયેલો તમે?
જુનાગઢ ને?
ઉપલેટા, ઉપલેટા.
અચ્છા, ઉપલેટા. હા હા હા. કયું ગામ કીધું?
હમ. કોલકી.
કોલકી, હા, નામ સાંભળ્યું છે.
હા, કોલકી ગામના છે અમે.
બરાબર.
મારો દીકરો 25મો વર્ષ હાલે છે, સમજ્યા.
હા.
એનું ગોઠવવાનું છે.
બરાબર બરાબર.
13 વીઘા પાણીવાળી જમીન છે, અનાજ કિરાણાની દુકાન છે અહીં ગામમાં.
બરાબર બરાબર.
ઘરના મકાન છે, સમજ્યા.
સમજાઈ ગયું.
ને મારા વાઈફ એ 2021માં ઓફ થઈ ગયા કોરોનામાં.
હા.
એક દીકરી છે, એ આનાથી નાની છે હજી.
બરાબર બરાબર. એટલે આપણે ચેનલમાં ઓડિયો મૂકવાનો છે?
ટૂંકમાં 4 સભ્ય છે.
આપણે
હે?
ચેનલમાં ઓડિયો મૂકવાનો છે?
હા, ઓડિયો મૂકવાનો એટલે કહું.
અચ્છા, એક જ મિનિટ.
હિતેશભાઈ, એક કુંવારી છોકરી મળી જાય ને?
બોલો બોલો. હવે આપણે તો ઓડિયો મૂકીએ, એમાં તમારે જેવું પાત્ર જોતું હોય એના વિશે તમે વાત કરો કે ભાઈ મારે આ રીતનું પાત્ર જોઈએ છે, તો મેળાવી જાય કંઈ.
હમ. બરાબર. ઓડિયો મૂકવાનું ચાર્જ લેતા હશો ને તમે?
નહીં નહીં, બિલકુલ ફ્રી, બિલકુલ ફ્રી,
નહીં? હા,
ચાર્જ નથી લેતા.
બરાબર. ને પછી આ ગોઠવાઈ તો પાછળથી?
કોઈ રૂપિયો દેવાનો જ નથી તમારે.
<laughs> એવું છે એમ ને?
ગોઠવાઈ જાય તોય ભલે, ન ગોઠવાય તોય ભલે, અમારે કાંઈ રૂપિયો લેવાનો નથી.
તમે ક્યાં રહ્યો અત્યારે?
રાજકોટ.
રાજકોટ એમ ને?
હમ હમ.
જિલ્લો રાજકોટ જ લાગે અમારે.
હે બરાબર છે, બરાબર છે.
હમ. તો હું તમારે બધું બાયોડેટા ફોટો બધું મોકલાવી દઉં.
એ તો મોકલાવજો, અત્યારે આપણે વાત કરી લઈએ. શું નામ છે ભાઈનું?
હમ.
દીકરાનું કરવાનું છે ને તમારે?
હા, હર્ષકુમાર.
હર્ષ
હા,
કુમાર
હર્ષકુમાર જીતેન્દ્રભાઈ વાછાણી.
જીતેન્દ્રભાઈ
વાછાણી, હા, કડવા પટેલ.
ભાઈ વાછાણી,
વાછાણી,
કડવા પટેલ.
કડવા પટેલ.
બરાબર છે. ગામ છે ઉપલેટા.
ઉપલેટા તાલુકો, ગામ કોલકી.
અચ્છા, ઉપલેટા તાલુકો,
હમ.
કોલકી.
હા, કોલકી એમ તો મોટું ગામ છે અમારે રોડ ઉપરનું.
હે,
બરાબર છે. જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
25 મોર હાલે છે. 1999માં છે જન્મ એનો, સમજ્યા?
બરાબર છે. 25 ચાલે છે અત્યારે.
હમ.
બરાબર છે. અત્યારે તમે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
94290
94290
47891.
47891.
હા,
આ વોટ્સએપ નંબર છે?
વોટ્સએપ નંબર જ છે આ.
બરાબર છે, બરાબર છે. કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
10.
બરાબર છે. અને કામ શું કરે છે?
અહીંયા અનાજ કિરાણાની દુકાન
એમ ઘરની જ છે?
ઘરની જ છે.
બરાબર છે, બરાબર છે. પછી મકાન છે એ ઘરનું જ છે?
વાહ, બે માળનું મકાન ઘરનું.
બરાબર છે. બે માળનું મકાન છે.
હમ.
બરાબર છે. કે સગાઈ કે એવું કંઈ કરેલું છે ભાઈનું અગાઉ?
ના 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 ના.
બરાબર છે. સમજાઈ ગયું. દીકરા કેટલા તમારે?
એક જ દીકરો, એક જ દીકરી.
અચ્છા, દીકરી બેન સાસરે વયા ગયા છે?
દીકરી નાની છે હજી આનાથી.
અચ્છા, બેન નાના છે. હા હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હમ.
પછી તમારા પરિવારમાં દીકરો દીકરી?
પરિવારમાં હું, આમ જો, હું, મારા મધર,
બરાબર,
દીકરો દીકરી ચાર.
બરાબર છે. પછી તમારા ઘરના?
ઓફ થઈ ગયા કોરોનામાં.
ઓહો, કોરોનામાં ગુજરી ગયા.
બે એ તમે તમને ના કીધું 2021માં.
ઓહો હો હો, બરાબર છે, બરાબર છે.
મારા સસરા મણાવદર, સમજ્યા?
હે, બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું. પછી ભાઈને આવક કેટલી થતી છે કરિયાણાની દુકાનમાં?
કરિયાણા કાયમનો 20,000નો વેપાર છે. ગમે એ તપાસ કરી લેવાની છૂટ તમારે.
હે
હા, આ તો શું છે, અમારે અહીં ભણતરનો પ્રશ્ન નડે, બીજું કાંઈ તકલીફ નથી પડતી, સમજ્યા?
હે
અમારી જ્ઞાતિમાં શું છે કે 10 ભણેલ છોકરો બંને સુધી છોકરી થોડાક ઊંચા વિચારમાં હોય.
હમ
બાકી ધંધો એમ છે અમારા અહીં ગામમાં, ગમે ત્યાં તમે તપાસ કરી લો.
હે હે
હા, 20 થી 25 હજારનો આરામથી વેપાર હોય કાયમનો.
હે, રોજનો એટલો વેપાર.
હા, ને સ્ટોક એટલો હોય અમારી પાસે, સમજ્યા?
હમ
માલ એ તો તમે એક વખત કદાચ રૂબરૂ આવો તો તમને વધારે ખ્યાલ આવે.
એ મોટું જથ્થાબંધ છે ને હોલસેલ?
હોલસેલ નહીં, હું રિટેલ પણ આમ જથ્થાબંધ એવું, સમજ્યા?
હે,
હમ.
ઓહો,
ટૂંકમાં ગ્રાહકી સારી એમ બધી અમારી.
વાહ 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 વાહ, બરાબર છે.
અહીંયા તમે રાજકોટમાં રહ્યો તો કોલકીને કોકો ભેગા થઈ તો આપણે તપાસ કરી લેવાની અમારી તમારે,
હે, વાહ વાહ વાહ, હા બરોબર છે.
સમજ્યા? હા, અને એમ છતાં રૂબરૂ આવું હોય તો એ છૂટ છે તમારે.
સમજાઈ ગયું. ચોક્કસ ચોક્કસ.
હા,
બરાબર છે.
એમાં આપણે કઈ છુપાવવાનું નથી.
વાહ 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 વાહ,
જે હોય ખુલ્લું જ કહેવામાં સારું એમ, સમજ્યા? પાછળથી મનદુખ ના થવું જોઈએ કઈ.
બરાબર છે. પછી ભાઈનું આમ કે ક્યાંય જોવા ગયા હોય, કોઈ જોવા આવ્યા હોય એવું કઈ?
હા, અમે જોવા ગયા હતા જાનમેર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
જામજોધપુર આપણા જાનમેર સુપેડીની બાજુમાં આવ્યું, સમજ્યા?
બરાબર.
અમારે માટી ના પડી.
લે.
એમાં શું છે,
હા,
છોકરીને પપ્પા આમ દારૂડિયો ને એવું હતું, સમજ્યા?
બરાબર બરાબર.
એટલે પછી આ ભાઈએ ના પાડી દીધી કે આપણે અહીંયા નથી કરવું.
લે લે,
<laughs>
સમજાઈ ગયું.
હમ.
બરાબર છે, બરાબર છે.
બાકી બીજી કઈ વાત નથી આવેલી અમારે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
ત્યાં અમારા કાકા દીકરી છે, સમજ્યા, જાનમેરમાં.
સમજાઈ ગયું. એટલે ત્યાં અચ્છા, વાત ચલાવી છે.
એટલે એને વાત હકાવી હતી કે આ તમે let go કરો તો, પણ અમારા આ ભાઈ ના માન્યો કે એ આપણે કઈ let go નથી કરવું. <laughs> એટલે ખાલી ટૂંકમાં જોવાનું જ ગોઠવણ, તો આગળ વધ્યા નથી.
હે, હા, બરોબર છે. <laughs> સમજાઈ ગયું, સમજાઈ
<laughs> જોઈને જ ના પાડી દીધી, સમજ્યા પછી.
બરાબર છે.
હમ.
પછી ભાઈને કોઈ શરીરમાં કંઈ ખામી?
કોઈ જાતની નહીં.
એમ, બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં આપણે.
હાઈટે ફૂલ છે, સમજ્યા?
હે, કેટલી હાઈટ કેટલી છે?
હમ. હાઈટ છે 5 7 8 જેવું.
એમ, બરાબર છે, બરાબર છે.
હા
5'8" જેવું.
હા, 5.5 તો પાકી જ એમ.
વાહ વાહ વાહ, બરાબર છે.
હમ.
કોઈ વાંધો નહીં.
એમ જોવો એમ અમારું આ ખાધેલ પીધેલ ઘર છે, સમજ્યા? એમ પહેલેથી.
<laughs> વાહ વાહ
<laughs> આ તો તકલીફ આ છે અમારે અહીંયા અત્યારે.
વાહ ભાઈ વાહ. હા, બરોબર છે. એક આ પ્રોબ્લેમ છે, પણ કાંઈ વાંધો નહીં.
ભણતરની ભણતરની તકલીફ પડે, સમજ્યા?
ભાઈની ઉંમર હજી નાની છે, 25 વર્ષના છે, એટલે કંઈ પાત્ર સારું મળી જશે, કુંવારું પાત્ર મળી જશે, એ કાંઈ ચિંતા જેવું નથી.
હા,
હા
એવું કઈ નથી, આપણે બીજી જ્ઞાતિ હોય તે હાલે, પણ છોકરી ટૂંકમાં,
હા હા, બરાબર છે. કોઈ બીજા સમાજ હોય તો તમારે હાલે,
હા, છોકરી વ્યવસ્થિત જોઈએ.
વ્યવસ્થિત પાત્ર જોઈએ છે.
હા, 10 ભણેલ હોય તે હાલે, તમારે એવું કઈ નથી.
બરાબર છે, બરાબર છે. ભણતરનું કાંઈ એવું નથી, બરાબર છે.
હમ. અમારે તો શું છે, અમારું ઘર હરખું લે ને તો એટલું બસ.
વાહ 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 વાહ
ખાલી ઘરની જવાબદારી છે અને, સમજ્યા? એટલે અમારે દીકરી ટૂંકમાં એ છે તો એ તૈયાર થઈ જાય એમ.
વાહ, બરાબર છે.
બાકી તો પછી એનું જ છે બધું.
બસ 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 બસ, એનું જ છે.
<laughs> હમ. બીજું કોઈ ભાગ પાડવાનું છે નહીં.
સમજાઈ ગયું, સમજાય. નહીં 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 નહીં. તમારી જમીન કેટલી છે?
હું એક જમીન 13 વીઘા.
અચ્છા, 13 વીઘા જમીન છે.
હા, હું એક જ ભાઈ છું, સમજ્યા?
એમ.
હમ.
પછી ખેતી કોણ કરે છે?
ખેતી ભાગ્યો આપી દો.
એમ, બરાબર બરાબર છે, બરાબર છે.
હા, ખેતી કરવાની નહીં, ભાગ્ય જ દઈ દેવાની. કેમ કે ધંધો રહ્યો એટલે અમારે બેયની જરૂર પડે, એકને ખરીદીમાં.
હા હા, બે આમાં એમાં તો જેટલા હોય એટલા ઓછા પડે.
હમ. <laughs> આમાં ઓછા પડે.
કરિયાણામાં તો <laughs> માણસોય રાખવા પડે, સાચું કહું ને તો.
<laughs> હા,
<laughs>
સિઝનમાં પહોંચાય નહીં પછી, સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત છે.
હમ.
બરાબર છે. પછી આપણે એ જે ભાગ્યો આપો છો એની આવક કેટલી થતી હશે?
એ જમીનની
હા,
એ વીઘે 40-50 હજારની આવક થઈ વર્ષે.
એમ,
એમાંથી પછી ખર્ચો બાદ થાય, ભાગીદારોનો નફો બાદ થાય.
બરાબર છે, બરાબર છે.
પછી આમાં તો શું છે, વરસ ઉપર આધાર રાખે, સમજ્યા?
હા હા, એ તો બધું આકાશી રોજી જેવું છે.
આકાશી રોજી છે.
આપણે તો ખાલી અનુમાન કરીએ, એવું કાંઈ ફિક્સ કાંઈ જરૂરી નથી.
હા,
બરાબર છે.
એમ તો હમણાં બીજી એક 20 એકર જમીન રાખી અમે હાઈથે, સમજ્યા?
હે,
એ અમે કંપનીમાં છે ત્રણ જણા.
હા,
એ વીઘાના 11,000 હાઈથે રાખી છે. 45 વીઘા, 45 વીઘા.
વાહ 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 વાહ.
આ તો આપણે સાહસ કરવાના હોય આ બધા, સમજ્યા?
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. બરાબર છે.
એ ભાગ્ય દેવાઈ ગયો એટલે એ ચાલુ કરી દીધું કામ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ભાઈનો મને એક ફોટો મોકલી આપજો અને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હમ. હા
કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
હા, બરાબર.
અને ભાઈને આપણે 25 વર્ષના જ છે એટલે વધારે એવો આગ્રહ છે કે કુંવારું પાત્ર જ મળે, બરાબર છે?
હા હા હા.
હા હા હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. અને અત્યારે તમે મારી સાથે જે કંઈ વાત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
હમ. હા, બરાબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને મને એક ફોટો ભાઈનો મોકલી આપો, બરાબર છે?
હમ. ફોટો ને બાયોડેટા બે મોકલું?
હા, બાયોડેટા મોકલો, આપણે ગ્રુપમાં મૂકશું.
હા, ફોટો મોકલીશ ને બાયોડેટા મોકલું, બરાબર?
હાજી હાજી. એ હા, બંને મોકલી આપો.
હા, ભલે એવું પછી હોય તો મને વાત કરજો.
100%, 100%.
હા, ભલે ને કઈ ચાર્જ આપવો પડે તો એ કઈ તકલીફ નથી તમારે.
હાજી હાજી. નહીં નહીં નહીં, બિલકુલ ફ્રી છે, એક રૂપિયો દેવાનો જ નથી. <laughs> એ હું અત્યારે બોલું એ ફાઇનલ ને પછી બોલીશ એ ફાઇનલ. <laughs>
કદાચ છોકરીવાળા કઈ અપેક્ષિત હોય.
એ તો પછી તમારે સામા બેસીને વાત કરવાની રહે. કદાચ કોઈ નાના માણસની દીકરી હોય અને તમારે લગ્ન માટે એને 5-25ની હેલ્પ કરવી હોય, એ તમારી સ્વેચ્છાએ, અમે કોઈ વસ્તુ તમને કહીએ નહીં.
હા, બરાબર. એમાં આપણે છે ને પૂરી હેલ્પ થઈ છે, સમજી, એની પાસે કઈ ના હોય તો કઈ નહીં.
વાહ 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 ભાઈ વાહ. કોઈ નાના માણસની દીકરી હોય અને બીજી ટકે પૈસા ટકાની જરૂરિયાત હોય તો તમે હેલ્પરૂપ પણ થાવ એમ છો, પણ એ પાત્ર આપને મગજમાં બેસે, એકાબીજા સામે બેસો ત્યારે, ફોનથી નહીં કે ફોનમાં ફોન આવે ને લાવો એટલા પૈસા દઈ દો એવું નહીં.
હા હા હા. તો ત્યારે હા, નહીં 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 નહીં, રૂબરૂ જ બેસવાનું, સમજ્યા?
<laughs> બરાબર છે. એનું ઘર જોઈ લ્યો, બધું જોઈ લ્યો, વ્યવસ્થિત દીકરી જોઈ લ્યો, અને તમને એવું લાગે કે આ આપણા દીકરા માટે લાયક છે, પછી આ બધી ચર્ચા થાય.
હા હા હા, એ બરાબર છે.
<laughs>
પછી તો રૂબરૂ જ બેસવાનું હોય ને.
બસ બસ, આ રીતે.
હા, અહીંયા અમારું ગ્રુપ છે, તમારે રાજકોટમાં અહીંયા.
હાજી હાજી. એમ.
હા, અહીંયા અમારા કોલકીના તો ઘણા છે અહીંયા.
<laughs> વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર.
તમે અહીંયા કોઈ કચ્છમાં કોઈ હોય તો આપણું તપાસ કરાવી લેજો તમે તમારે.
એ ના ના, બરાબર છે.
હા
ના, મેં નામ સાંભળ્યું છે, કોલકીનું નામ તો સાંભળ્યું છે, પણ કોઈ મારા ટચમાં નથી, કોઈ એવું પરિચયમાં નથી મારા.
હા, ગામ અમારું બહુ સારું એમ પટેલીઓ ગામ.
હે, પટેલ સમાજનું ગામ છે આખું?
હા, પટેલ સમાજ જ આખો.
વાહ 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 વાહ. કેવડું ગામ કેવડું છે?
અત્યારે 8,000ની વસ્તી છે.
હે,
હમ. એ ગામે આખા ગામમાં સિમેન્ટ રોડ.
સારું કહેવાય. હે, વાહ વાહ.
હા, રોડે બધે પોળા 20 બાય 20 ફૂટના, સમજ્યા?
એમ ગોકુળિયું ગામ ભાઈ.
ગોકળિયો ગામ.
<laughs> ના ના, સારું કહેવાય, સારું કહેવાય.
આપણા ગવર્નર નહોતા શારદાબેન મુખર્જી,
હા હા હા.
ત્યારે ગ્રામ પંચાયતમાં અમારો પેલો નંબર આવ્યો. આ સરભાણ પછી પછી કોલકી બીજો નંબર આવ્યો હતો અમારા ગ્રામ પંચાયત.
વાહ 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 વાહ, એમ એવું સરસ રળિયામણું ગામ છે.
અરે કઈ ના કરે, એક વખત તમે આવો તો ખ્યાલ આવે તમને.
એમ આમ પાછું રોડ ટચ આવે આપણું ગામ?
રોડ ટચ જ. હા, ઉપલેટાથી જામનગર જાવ ને
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કયો રોડ લાગુ પડે? બરાબર છે.
ભાઈ, જામજોધપુર થઈને, એટલે પેલા કોલકી જાવ સીધું, રોડ ટચ જ.
વાહ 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 વાહ, રોડ કાંઠાનું ગામ,
હા, ને આખો દિવસ ગમે ત્યાં તમારે જવું હોય ને એકદમ ચાલુ છે રાતના 12 વાગ્યા સુધી.
વાહન ચાલુ. <laughs> હા, એ મોટો મોટો રોડ હોય એટલે વાહન તમને ગમે તે મળી જાય. બરોબર છે.
હાઈવે રોડ જ છે,
હાઈવે રોડ એટલે ગામડું ટૂંકમાં ન લાગે એમ.
ગામડું ના લાગે, જરાય ના લાગે.
હું અમુક ગામ એવા હોય છે ને અંતરિયાળ કે અહીંયા બીજી બસે આવે નહીં.
ના ના, એ તો બૈરાઓને એકલા હોય તો કઈ ટેન્શન નહીં જરાય.
<laughs> એમ રોડ કાંઠાનું ગામ છે.
હા, રોડ કાંઠાનું ગામ.
<laughs> વાહ વાહ વાહ, સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ભાઈનો ઓડિયો મૂકશું હો.
હા હા, કઈ વાંધો નહીં, હું મોકલાવી દઉં તમારા પછી.
હા હા, મને ફોટો મોકલાવી દો અત્યારે, હું સેવ કરી લઉં.
એ હા, કઈ વાંધો નહીં, હાલો.
ભલે ભલે હો.
એ હા, એ હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ હા,
હા
ભલે અમારી તપાસ સરખાઈ તપાસ કરાવો.
હાજી હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.